આજે આપણે ઇલેક્ટ્રોન વિનિમય પ્રકારની રેડોક્સ પ્રક્રિયાનો અભ્યાસ કરીશું, જેની અંદર ઇલેક્ટ્રોન વિનિમયનો અર્થ એવો થશે કે એક તત્વનું ઇલેક્ટ્રોનનું ગુમાવવું અને બીજા તત્વનું ઇલેક્ટ્રોનનું મેળવવું. વિનિમય મેળવવા અને ગુમાવવાના આધારે નક્કી થઈ શકે. તો અહીંયા જ્યારે કોઈ પણ એક તત્વની બીજા તત્વ સાથે પ્રક્રિયા થશે ત્યારે એક તત્વ ઇલેક્ટ્રોન ગુમાવશે અને બીજું તત્વ ઇલેક્ટ્રોન મેળવશે. એ પ્રકારની રેડોક્સ પ્રક્રિયાને આપણે કહીશું વિનિમય પ્રકારની રેડોક્સ પ્રક્રિયા. ઇલેક્ટ્રોન વિનિમય રેડોક્સ પ્રક્રિયા. ચાલો એની અંદર ઉદાહરણ લખી શકીએ કે જ્યારે ધાતુ તત્વ એ અધાતુ તત્વ સાથે પ્રક્રિયા કરશે, ધાતુ અધાતુ એકબીજા સાથે ઇલેક્ટ્રોન વિનિમય પ્રકારની રેડોક્સ પ્રક્રિયામાં ઉદાહરણ તરીકે લખીએ તો ધાતુની અધાતુ સાથે પ્રક્રિયા થશે ત્યારે જે તે પ્રકારનું સંયોજન બનશે, પણ એની અંદર ઇલેક્ટ્રોનનો ફેરફાર શક્ય બનશે, એટલા માટે શબ્દ લખેલો ઇલેક્ટ્રોન વિનિમય. ઉદાહરણ લખીએ છીએ આપણે સોડિયમ ધાતુ. સોડિયમ ધાતુની જ્યારે ક્લોરીન વાયુ સાથે પ્રક્રિયા થશે ત્યારે સોડિયમ અને ક્લોરીન એકબીજા સાથે સંયોજાઈને નિર્માણ કરશે N A C L નું, ક્ષાર N A C L નું નિર્માણ કરશે. પરંતુ અહીંયા આપણે તો રેડોક્સ પ્રક્રિયાના સંદર્ભમાં વાત કરીએ છીએ તો આ બંનેમાંથી બે તત્વો છે આપણી પાસે, કોણ ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવશે અને કોણ રિડક્શન પ્રક્રિયા અનુભવશે. તો આગળની વ્યાખ્યા અનુસાર જો આપણે એને અત્યારે કોઈ એક રાસાયણિક સમીકરણમાં લખેલું છે, પણ જો એને આપણે જુદી જુદી રીતે ઓક્સિડેશન અને રીડક્શન પ્રક્રિયા સ્વરૂપમાં લખીએ તો શું લખી શકાય? તો પ્રથમ તબક્કામાં અહીંયા સોડિયમ એક ઇલેક્ટ્રોન ગુમાવશે. સોડિયમ ધાતુ સ્વરૂપમાંથી એક ઇલેક્ટ્રોન ગુમાવશે અને બનશે Na plus વત્તા ઇલેક્ટ્રોન. હવે આવું કેમ નિર્માણ પામશે? તો સોડિયમનો પરમાણુ ક્રમાંક છે અગિયાર. અગિયાર પરમાણુ ક્રમાંક હોવાથી જ્યારે એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના લખીશું તો આવશે બે આઠ એક. બાહ્યતમ કક્ષાનો એક ઇલેક્ટ્રોન ગુમાવી દેશે તો નજીકનું સ્થાયી તત્વ હિલિયમ જેવી રચના પ્રાપ્ત કરશે. આથી અહીંયા એ હિલિયમ જેવું બનવા માટે એક ઇલેક્ટ્રોન ગુમાવશે. પણ વ્યાખ્યા અનુસાર જે તત્વ ઇલેક્ટ્રોન ગુમાવે એ કઈ પ્રક્રિયા અનુભવશે? તો આ ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવશે. તો આના માટે લખાય છે આ ઓક્સિડેશન પ્રક્રિયા ચાલો નંબર બે, અહીંયા ગુમાવેલો ઇલેક્ટ્રોન કોણ મેળવશે? ક્લોરીન પરમાણુ. તો ક્લોરીનનો પરમાણુ ક્રમાંક છે સાત, એની ઇલેક્ટ્રોન લખીએ તો હશે બે આઠ સાત. બે આઠ સાત છે. અષ્ટક પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોન ખૂટે છે. નજીકનું સ્થાયી તત્વ આર્ગોન, આર્ગોન જેવું બનવા માટે એક ઇલેક્ટ્રોન ખૂટતો હોવાથી હવે ક્લોરીન પરમાણુ એ એક ઇલેક્ટ્રોન મેળવીને ફેરવાઈ જશે Cl minus one માં. હવે આમની પછી કેટલા ઇલેક્ટ્રોન આવી ગયા? બે આઠ આઠ. એનો અર્થ કે સાત માંથી એક ઇલેક્ટ્રોન મેળવેલ એટલે આઠ થઈ જશે અને સ્થાયી તત્વ જેવી ઇલેક્ટ્રોન ના પ્રાપ્ત કરશે. પણ વ્યાખ્યા અનુસાર ક્લોરીન ઇલેક્ટ્રોન મેળવતો હોવાથી આ પ્રક્રિયા આવશે રિડક્શન. તો એક તત્વનું ઇલેક્ટ્રોનનું ગુમાવવું, બીજા તત્વનું ઇલેક્ટ્રોનનું મેળવવું, વિનિમય થઈ ગયું. જો એકનું મેળવવું અને એકનું ગુમાવવું વિનિમય, તો એ પ્રક્રિયા સંપૂર્ણપણે હવે શેના તરીકે વર્તે છે ભાઈ? રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવશે. હવે ધારો કે બંને બાજુથી ઇલેક્ટ્રોનને કેન્સલ કરી દઈએ, અહીંયા સંપૂર્ણ પ્રક્રિયા જ્યારે દર્શાવવાની થાય તો અહીંયાથી ઇલેક્ટ્રોન કેન્સલ, અહીંયા ઇલેક્ટ્રોન કેન્સલ, તો બાકી શું બચશે અહીંયા? સોડિયમ. પણ આપણે અહીંયા ક્લોરીનને માટે લખીએ Cl two, બે ઇલેક્ટ્રોનનો ફેરફાર અને ટુ Cl minus. તો પ્રક્રિયા દરમિયાન કોની કોની વચ્ચે પ્રક્રિયા થશે? Na વત્તા ડાબી બાજુનું ડાબી બાજુ લખીશું, જમણી બાજુનું જમણી બાજુ લખીશું, બરાબર? તો અહીંયા શું આવશે? Cl two, sodium વત્તા Cl two, electron cancel થઈ જશે. તો અહીંયા બાકી શું બચશે? Na plus અને વત્તા ટુ Cl minus. પણ ધારો કે આપણે ઇલેક્ટ્રોનનો ફેરફાર બે ની જગ્યાએ એક નો કરીએ તો પણ વાંધો નથી. તો હવે અહીંયા Cl ની જગ્યાએ Cl two ની જગ્યાએ ધારો કે એક જ ઇલેક્ટ્રોનનો ફેરફાર રાખીએ છીએ તો અહીંયા શું થઈ જશે? Na plus વત્તા Cl minus. આ બંને સ્થિર વિદ્યુત બળના આકર્ષણના લીધે એકબીજા સાથે જોડાઈને N A C L પ્રકારનું સંયોજનનું નિર્માણ કરશે. ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાને ધ્યાનમાં રાખીએ તો અહીંયા સોડિયમ, સોડિયમનું રૂપાંતરણ શેમાં થયું? Na plus માં. તો આ પ્રક્રિયા કઈ થઈ? ઓક્સિડેશન. ક્લોરીન પરમાણુએ ઇલેક્ટ્રોન મેળવ્યા, તો ક્લોરીન પરમાણુ કઈ પ્રક્રિયા દર્શાવશે? રિડક્શન. આવી રીતે આપણે એને દર્શાવી શકીએ ઇલેક્ટ્રોન વિનિમયના સંદર્ભમાં, બરાબર? તો એક ઉદાહરણ લીધેલું છે. ધારો કે કોઈ બીજું ઉદાહરણ પણ લઈ શકીએ, સોડિયમ સિવાયની ધાતુ લઈ શકીએ અથવા ક્લોરીન સિવાયની કોઈ પણ અધાતુ લઈ શકીએ, તો કેવી રીતે સંયોજન બની શકે? તો બીજું એક ઉદાહરણ લઈએ. આપણે લીધું મેગ્નેશિયમ મેગ્નેશિયમની ઓક્સિજન સાથેની પ્રક્રિયા O two શું બનશે અહીંયા? M G O. ચાલો, અહીંયા તમને પૂછે કે આ પ્રક્રિયા એ ઓક્સિડેશન છે કે રિડક્શન, તો શું લખી શકાય? તો આ સંપૂર્ણ પ્રક્રિયા એ રેડોક્સ છે. આ સંપૂર્ણ પ્રક્રિયા શું છે? રેડોક્સ છે. પરંતુ એમાંથી એક તત્વ ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવશે અને બીજું તત્વ રિડક્શન પ્રક્રિયા અનુભવશે. તો વ્યાખ્યા થઈ ગઈ ભાઈ, એક તત્વ એક જ સાથે બંને ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા અનુભવાતી હોવાથી એને આપણે શેના તરીકે ઓળખીશું? રેડોક્સ પ્રક્રિયા. આમ તો આ પણ રેડોક્સ પ્રક્રિયાનું જ ઉદાહરણ છે ભાઈ. N A C L નું બનવું એ રેડોક્સ પ્રક્રિયાના ઉદાહરણ આવે છે, પણ એક તત્વનું ઇલેક્ટ્રોનનું ગુમાવવું જે ઓક્સિડેશન, બીજા તત્વનું ઇલેક્ટ્રોનનું મેળવવું જે રિડક્શન પ્રક્રિયા. એ રીતે અહીંયા જુઓ તો હું અહીંયા ફેરફાર લખું છું કે મેગ્નેશિયમ કઈ પ્રક્રિયા અનુભવશે? તો મેગ્નેશિયમ અત્યારે M G O ની બનાવટ માટે બે ઇલેક્ટ્રોન ગુમાવશે. Mg માંથી અહીંયા શું બને છે? Mg plus two અને ઓક્સિજન ઉપરનો વીજભાર કેટલો હશે? માઇનસ ટુ. જ્યારે અહીંયા આ સંયોજન બનેલું છે ત્યારે મેગ્નેશિયમ અહીંયા Mg માંથી Mg plus two માં રૂપાંતરણ પામશે. તો એ પ્રક્રિયા કઈ થઈ ગઈ? ઓક્સિડેશન. એવી રીતે નંબર બે, ઓક્સિજન O two હવે શેમાં ફેરવાશે? O minus two માં, કારણ કે બે ઇલેક્ટ્રોન કોણે ગુમાવેલા છે? મેગ્નેશિયમે જે બે ઇલેક્ટ્રોન ગુમાવેલા છે કોણ મેળવશે હવે? ઓક્સિજન મેળવશે. તો આ પ્રક્રિયા કઈ થઈ જશે? રિડક્શન. સંપૂર્ણપણે ઇલેક્ટ્રોનનો વિનિમય જોવા જઈએ તો બે ઇલેક્ટ્રોનનો વિનિમય, મેગ્નેશિયમ બે ઇલેક્ટ્રોન ગુમાવશે, એ બે ઇલેક્ટ્રોન કોણ મેળવશે? ઓક્સિજન, અને અહીંયા O minus two માં રૂપાંતરિત થશે. તો અહીંયા મેગ્નેશિયમની ઓક્સિડેશન પ્રક્રિયા થશે અને ઓક્સિજન એ રિડક્શન પ્રક્રિયા અનુભવશે. સંપૂર્ણપણે પ્રક્રિયા એ રેડોક્સ પ્રક્રિયા તરીકે વર્તશે. આ આવશે ઓક્સિડેશન રિડક્શનની વ્યાખ્યાઓની સાથે સાથે ઇલેક્ટ્રોનનો વિનિમય કે કયું તત્વ કઈ પ્રક્રિયા દર્શાવશે. નંબર બે, એનાથી આગળ વધીએ તો બીજી બે વ્યાખ્યાઓ આવશે, ઓક્સિડેશન કર્તા અને રિડક્શન કર્તા. ઓક્સિડેશન કર્તા કોને કહી શકીએ? કે જે પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાય છે અથવા જેના દ્વારા ઓક્સિજન ઉમેરાય છે એને આપણે શેના તરીકે ઓળખીશું? ઓક્સિડેશન કર્તા. અથવા જે તત્વ અથવા પ્રક્રિયા ઓક્સિડેશન પ્રક્રિયા કરવા માટે પ્રેરે એ સંયોજનને આપણે કહીશું ઓક્સિડેશન કર્તા. અથવા હજુ એક વ્યાખ્યા કરી શકીએ તો એવું કહી શકાય કે જે તત્વ અથવા સંયોજનનું રિડક્શન થાય એ પોતે ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે.
બરાબર, હું વ્યાખ્યા લખું છું અહીંયા. તો ઓક્સિડેશન કર્તા આપણે કોને કહી શકીએ? તો જે પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયા દરમિયાન બીજા તત્વ અથવા સંયોજનનું ઓક્સિડેશન કરે. હવે બીજાનું ઓક્સિડેશન કરશે એ તો પોતાનું શું થશે? પોતાની રિડક્શન પ્રક્રિયા અનુભવાય. ટૂંકમાં જો તત્વ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તતું હોય તો પોતાનું શું થશે? રિડક્શન. એનાથી ઉલટું વાત કરીએ તો રિડક્શન કર્તા રિડક્શન કર્તા કોને કહીશું? તો રિડક્શન કર્તાની વ્યાખ્યામાં ઉપરના આધારે લખી તો પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયા દરમિયાન બીજા તત્વ અથવા સંયોજનનું રિડક્શન કરે તેને કહેવાય છે રિડક્શન કર્તા. તો પોતાની કઈ પ્રક્રિયા અનુભવાશે? પોતાની ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવાય. ઉદાહરણ લઈએ તો વધારે ખ્યાલ આવશે. ધારો કે ઓક્સિડેશન કર્તા ને રિડક્શન કર્તાને તમારે અલગ તારવો હોય તો કોઈ પણ પ્રક્રિયા લઈ શકીએ, બરાબર છે? અહીંયા આપેલી બે માંથી કોઈ પણ એક પ્રક્રિયા લઈ શકીએ તો એની અંદર ઓક્સિડેશન અને રિડક્શન કર્તા કોણ આવશે એ આપણે નક્કી કરી શકીએ. ફરીથી આપણે એક અલગ પ્રક્રિયા લખીએ. ધારો કે આપણે એવું લખ્યું છે, આના સિવાયની પ્રક્રિયાઓ એલ્યુમિનિયમ વત્તા O two, એલ્યુમિનિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા થતા નિર્માણ પામે છે ભાઈ L two O three. L two O three નું નિર્માણ થાય છે. સમીકરણ સંતુલન કરીએ તો અહીંયા ઓક્સિજન ત્રણ છે, અહીંયા ઓક્સિજન બે છે, અહીંયા એલ્યુમિનિયમ એક છે, અહીંયા એલ્યુમિનિયમ બે છે. તો અહીંયા પ્રથમ બે વડે ગુણી દઈએ તો એલ્યુમિનિયમ સંતુલિત થઈ જશે. પણ ઓક્સિજનને સંતુલિત કરવા માટે મારે ફરીથી કેટલા વડે અહીંયા ગુણીએ? ત્રણ વડે. તો ઓક્સિજન કેટલા છે? છ. તો આને હું ગુણી દઉં બે વડે તો ઓક્સિજન છ, તો એલ્યુમિનિયમ કેટલા થઈ જશે? ચાર. ચાલો, આ સમીકરણ સંતુલન થઈ ગયું છે. પણ એલ્યુમિનિયમની અત્યારે કઈ પ્રક્રિયા થાય છે ભાઈ?
એલ્યુમિનિયમ કઈ પ્રક્રિયા અનુભવે છે? ઓક્સિડેશન. જો તો કેમ ખબર પડશે? તો એલ્યુમિનિયમ અત્યારે ઇલેક્ટ્રોન ગુમાવે છે, Al plus three બનશે, કારણ કે ઓક્સિજન તો માઇનસ છે. તો ઓક્સિજન કઈ પ્રક્રિયા અનુભવશે? રિડક્શન. કેમ કે અહીંયા ઓક્સિડેશન આંકમાં ઘટાડો થશે. તો હું બીજી રીતે કહું તો O two માંથી બને છે O two minus two, O minus two બનશે, બરાબર? એટલે પ્રક્રિયા થઈ, ઋણાયન બનશે એટલે રિડક્શન. પણ એલ્યુમિનિયમ આ બે માંથી શેના તરીકે વર્તશે? તમને પૂછ્યા કે આપેલ પ્રક્રિયા દરમિયાન એલ્યુમિનિયમ ધાતુ એ ઓક્સિડેશન કરતા છે કે રિડક્શન કરતા? તો તમારે ખાલી એટલું જોવાનું છે કે એલ્યુમિનિયમનું શું થાય છે અત્યારે? ઓક્સિડેશન થાય છે. તો એલ્યુમિનિયમ એ શેના તરીકે વર્તે છે? રિડક્શન કરતા તરીકે. જેનું પોતાનું ઓક્સિડેશન થાય એ શેના તરીકે વર્તે છે? રિડક્શન કરતા તરીકે. અને ઓક્સિજન શેના તરીકે? તો ઓક્સિજનનું શું થાય છે અત્યારે? રિડક્શન થાય છે. તો અત્યારે ઓક્સિજન એ વર્તે છે ઓક્સિડેશન કરતા તરીકે, કારણ કે ઓક્સિજનનું થાય છે રિડક્શન. ટૂંકમાં જે પ્રક્રિયા દરમિયાન જે તત્વનું ઓક્સિડેશન થતું હોય તો એ વર્તે છે રિડક્શન કરતા તરીકે, અને રિડક્શન થતું હોય તો વર્તે છે રિડક્શન થતું હોય તો વર્તે છે ઓક્સિડેશન કરતા તરીકે, બરાબર? બંને ઉલટ સુલટ યાદ રાખવા. અથવા હું એમ પણ કહી શકું કે એલ્યુમિનિયમમાં ઓક્સિજન ઉમેરાય છે. ઓક્સિડેશન કોના દ્વારા થાય છે? ઓક્સિજન દ્વારા, બરાબર? તો ઓક્સિજન દ્વારા જો ઓક્સિડેશન થતું તો આ શેના તરીકે વર્તે છે? ઓક્સિડેશન કરતા તરીકે, બરાબર? અને એલ્યુમિનિયમમાં ઓક્સિજનમાં એલ્યુમિનિયમ ઉમેરાય છે, તો એલ્યુમિનિયમ ઉમેરવાના લીધે એનું રિડક્શન થાય છે. તો એલ્યુમિનિયમ શેના તરીકે વર્તે છે? રિડક્શન કરતા તરીકે વર્તે છે. પછી કોઈ પણ પ્રક્રિયા આપેલી હોય એની અંદર કોમન નિયમ લાગુ પડશે કે પ્રક્રિયા દરમિયાન ઓક્સિડેશન પોતાનું થતું હોય તો રિડક્શન કરતા તરીકે વર્તે છે, અને પોતાનું રિડક્શન થતું હોય તો એ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે, બરાબર? એવો કોઈ પણ પ્રશ્નની અંદર પૂછાય તો તમે હવે લખી શકો કે ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા આપણે આવી રીતે નક્કી કરી શકીએ છીએ.